Wankaner નગરપાલિકાની મધ્ય સત્ર ચૂંટણીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સવારે 7 કલાકથી મતદાનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પ્રથમ 2 કલાકમાં વાંકાનેર નગરપાલિકા મધ્ય સત્ર ચૂંટણીનું પરિણામ 4.29% નોંધાયું છે. ત્યારે વાંકાનેર નગરપાલિકાની જે મધ્ય સત્ર ચૂંટણી છે તે ખૂબ જ રસપ્રદ બની રહેશે. આપણે જે એની આંકડાકીય માહિતી જોઈએ તો વાંકાનેર નગરપાલિકા મધ્ય સત્ર ચૂંટણીમાં કુલ 22,357 મતદારો છે, જે વિવિધ પાર્ટીના 32 ઉમેદવારોના રાજકીય ભાવિ ઉપર આજે મતદાનની મહોર મારશે. કુલ 22 બૂથ ઉપર આજે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે આપણે જો એક રાજકીય સમીકરણોની વાત કરીએ તો રાજકીય સમીકરણોમાં જોઈએ તો એક પ્રકારે વાંકાનેરમાં રાજકીય ભૂકંપ પણ સર્જાણો છે, કારણ કે ત્રણ જે વાંકાનેરના ભાજપના જે કાર્યકરો હતા તેને આ વખતે આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવતા ભારતીય જનતા પાર્ટી દ્વારા ગઈકાલે રાત્રે જ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમાં આપણે વિગતવાર માહિતી જોઈએ તો જયશ્રીબેન સેજપાલ છે તે વાંકાનેર નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. ધર્મેન્દ્રસિંહ જાડેજા છે તે વાંકાનેર નગરપાલિકાના ઉપપ્રમુખ રહી ચૂક્યા છે અને મયુર જાદવ છે તે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હતા. આમ જે આ ત્રણેય જે ભાજપના કાર્યકરો હતા તેને આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવતા ભારતીય જનતા પાર્ટી દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે અને આ ત્રણેય જે કાર્યકરો હતા, જે ઉમેદવારો છે તેને ભારતીય જનતા પાર્ટીમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવતા વાંકાનેરમાં રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. ત્યારે હવે જો વાત કરીએ તો પ્રથમ 2 કલાકમાં 4.29% મતદાન નોંધાયું છે. ત્યારે કહી શકાય કે વાંકાનેરની આ જે ચૂંટણી છે તે ખૂબ જ રસાકસીભરી માનવામાં આવી રહી છે. કેતન ભટ્ટી, વાંકાનેર.